Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભાભરના સનેસડા ગામે કેનાલ ઓવરફ્લો થતા હજારો લિટર પાણીનો વેડફાટ.
ભાભરના સનેસડા ગામેથી પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા ઊભા પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું. કેનાલનું પાણી ઊભા પાકમાં તેમજ ખેડૂત પરિવારને બાજરીના વાવેતરમાં ફરતે પાણી ફરી વળ્યું. જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ વધુ એક વખત ઓવરફ્લો થઈ. ભડવેલ ગામે પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતાં 15 વીઘા વિસ્તારમાં કેનાલનું પાણી ફરી વળ્યું. ખેતરમાં ઊભા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને નુકસાનની ભીતિ. કેનાલમાં યોગ્ય સફાઈ કર્યા વિના જ પાણી છોડતા કેનાલ ઓવરફ્લો થવાની ઘટના બની રહી છે. કેનાલ વારંવાર ઓવરફ્લો થતી જોતા કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી માત્ર કાગળ પર કરાતી હોવાના આરોપ. ખેડૂતોના હિત માટે બનાવેલ કેનાલ અધિકારીઓની બેદરકારીના કારણે વારંવાર ઓવરફ્લો અને ગાબડા પડતા ખેડૂતોને નુકસાન આપી રહી છે.
બોલો.
આજે રાત્રે આપણે જાનાવાડા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં એની કેપેસિટી બહારનું પાણી છોડતા મારા ખેતરની અંદર કેનાલ તૂટી ગયેલ છે. 20-25 ફૂટનું ગાબડું પડ્યું છે. લગભગ 4થી 5 ફૂટ જમીનમાં ધોવાણ થયું છે અને ઉપરના ભાગે તૂટેલી હોવાથી નીચાણવાળા તમામ પ્લોટ, 25 વીઘાનું મારું ખેતર ભરાઈ ગયેલું છે. અંદર રાયડું, બાજરી વાવેલી હતી. બાજરીનો પાક 4-8 દિવસથી વાયેલો હતો. બાજરી ઉગીને તૈયાર થઈ ગઈ હતી. એરંડાનો પાક પણ ભરેલો પડ્યો છે. ઘઉં છે. 25 વીઘાની મારી જમીન, બધું સંપૂર્ણ પાણી 4-4 ફૂટ ભરાઈ ગયો છે.
જય શ્રી રામ.
સામે દેખાય છે આ રાયડું, એરંડા, ઘઉં, બાજરી બધું ભરાઈ ગયું છે અને લગભગ મને આ સિઝનમાં તો લગભગ મને સંપૂર્ણ નુકસાન જ છે અને અધિકારીઓની મિલીભગતના લીધે અને વોચમેનની બેદરકારીના લીધે, ગેટમેનની બેદરકારીના લીધે આવું થયું છે. એના લીધે મને મોટા પાયે નુકસાન છે. મારા ભાગ્યા પણ બિચારા ખૂબ આજે રાતે રડતા હતા. એમને પણ એમની મજૂરી ઉપર એમનું પેટ ભરતા હતા. એમને પણ મોટા પાયે નુકસાન છે. સરકારને વિનંતી કે આવા અધિકારીઓને ગમે એ રીતે કરી અને એમને વશમાં લઈ અને આ ખેડૂતોને થતું નુકસાન અટકાવે અને સારું બાંધકામ ક્વોલિટીવાળું થાય અને ભ્રષ્ટાચાર ન થાય એવી મારી વિનંતી.